નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો આજના સમયમાં આપને ભોજનમાંથી પૂરતા વિટામિન અને મિનરલ્સ કેમ નથી મળતા? તો એના મુખ્ય આઠ કારણ છે. કયા કયા? ચાલો જોઈએ. નંબર એક, વધુ પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના અતિશય ઉપયોગથી જમીનના પ્રાકૃતિક પોષક તત્વો ઘાટી રહ્યા છે. નંબર બે, પીઝા, બર્ગર, નૂડલ્સ, ચિપ્સ વગેરે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ જેવા ખોરાક સ્વાદિષ્ટ તો છે, પણ તેમાં વિટામિન અને મિનરલ્સ બહુ ઓછા હોય છે. આજે આપણે આવા ખોરાક તરફ વધુ આકર્ષાયા છીએ. નંબર ત્રણ, ફળ અને શાકભાજીને જ્યારે લાંબા સમય સુધી સ્ટોર કરવામાં આવે છે અથવા કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવે છે, ત્યારે એમાં રહેલા પોષક તત્વો નષ્ટ થવા લાગે છે. નંબર ચાર, જો આપણે રોજ એક જ પ્રકારનો ખોરાક લઈએ તો શરીરને જરૂરી બધા વિટામિન અને મિનરલ્સ મળી શકતા નથી. ખોરાકમાં વિવિધતા ન હોવી એ પણ એક મોટું કારણ છે. નંબર પાંચ, વાતાવરણમાં થતા બદલાવ, જેમ કે સતત વધતી ગરમી, અનિયમિત વરસાદ અને હવામાનની અસ્થિરતા પાકની ગુણવત્તા પર સીધી અસર કરે છે. નંબર છ, આજે હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને જમીનનું પ્રદૂષણ વધી રહ્યું છે. આના પરિણામે ખેત પેદાશમાં રહેલા પોષક તત્વો પર એની અસર થાય છે. નંબર સાત, આજના સમયમાં ખેતીમાં ગુણવત્તા કરતાં વધારે ઉત્પાદન મેળવવા માટે પાકને એના જરૂરી સમય કરતાં ઓછા સમયમાં તૈયાર કરવામાં આવે છે, જેના લીધે વિટામિન અને મિનરલ્સ પૂરતા પ્રમાણમાં વિકસતા નથી. નંબર આઠ, આપણે જાણીએ છીએ કે દૂધમાંથી મોટાભાગના વિટામિન્સ મળી રહે છે, પણ આજકાલ ચોખ્ખું દૂધ મળવું પણ મુશ્કેલ બની ગયું છે. આ તમામ કારણોને પરિણામે થાક, નબળાઈ, હાડકાની સમસ્યાઓ અને રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો જોવા મળે છે. યાદ રાખો, સાચો ખોરાક જ સારું આરોગ્ય આપે છે. વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આવી અવનવી માહિતી સાથેના વધુ વિડિયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અથવા યુટ્યુબમાં સર્ચ કરો Puran gondaliya.